ભરૂચ જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. છેલ્લા વીસ દિવસમાં ટોલ બેરિયર તોડીને નાસી જવાના ચાર બનાવો સામે આવ્યા છે. હવે તો મામલો એટલો ગંભીર બન્યો છે કે એક મહિલા ટોલકર્મીનું પણ જીવતાણું જોખમમાં મુકાયું હતું. ભરૂચના મુલદ ટોલ પ્લાઝા પર ખનીજ માફિયાઓનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. છેલ્લા વીસ દિવસમાં ચાર અલગ અલગ માટી ભરેલી ટ્રકોએ ટોલ ટેક્સ આપ્યા વિના જ બેરિયર તોડી નાસી જવાનો પ્રયાસ કર્યો હતો. એક બનાવમાં તો એક મહિલા ટોલકર્મી આવી બેફામ ટ્રકને રોકવા આગળ આવી, પરંતુ મોટી દુર્ઘટના થતાં રહી ગઈ હતી. આ ઘટનાની ગંભીરતા વધુ વધે છે, કારણ કે એમાંથી કોઈ ઘટના માનવ જીવનને નુકસાન પહોંચાડી શકે તેમ હતી. ટોલ પ્લાઝાના સીસીટીવી ફૂટેજમાં સમગ્ર બનાવ કેદ થયો છે, જે આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે ચાર ટ્રક ચાલકો સામે બીએનએસની કલમ મુજબ સંદોષ માનવવધના પ્રયાસનો ગુનો નોંધ્યો છે. હાલ વધુ તપાસ ચાલુ છે અને કડક કાર્યવાહીનું આશ્વાસન અધિકારીઓએ આપ્યું છે. ખનીજ માફિયાઓની આવી હિંસક પ્રવૃત્તિઓ સામે કાયદો કેટલો અસરકારક સાબિત થાય છે એ આવનારા દિવસોમાં સ્પષ્ટ થશે.